Hello, welcome my students. આજે આપણે બહુપદીઓનો એક દાખલો જોઈએ. દ્વિઘાત બહુપદીઓના શૂન્યો શોધો તથા તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. તો અહીંયા ગાડી દાખલો બીજો આપેલો છે, પીએસ બરાબર ફોર એસ નો વર્ગ minus four S plus one, આવું આપણને એ આપેલું છે. તો આને આપણે શું કરવાના છે? આ ત્રિપદીના આપણે પહેલા તો અવયવીકરણની રીતથી અવયવ પાડી દઈએ. તો P S is equal to zero માટે P S is equal to zero માટે ચાર એસ નો વર્ગ ઓછા ચાર એસ વત્તા એક બરાબર જીરો. હવે એના અવયવ પાડી દઈએ આપણે. તો એ પ્લસ બી કૌંસ પૂરાનો વર્ગ, એ રીતે એ માઇનસ બી કૌંસ પૂરાનો વર્ગ બરાબર A square minus twice A B plus B square. એ રીતે આપણે એનો અવયવ પાડીએ તો ચાર એસનું વર્ગમૂળ ટુ એસનો વર્ગ ઓછા બહારના બે કૌંસની અંદર આનું મૂળ રૂપ ટુ એસ, આ કૌંસની અંદર આનું મૂળ રૂપ એક વત્તા એકનો વર્ગ બરાબર જીરો. તો આ જે છે પૂર્ણ વર્ગ ત્રિપદી છે, તો માઇનસના રૂપમાં પૂર્ણ વર્ગ ત્રિપદી, તો શું થશે? ટુ એસ માઇનસ વન કૌંસ પૂરાનો વર્ગ બરાબર જીરો. તો આપણને આ રીતે મળશે. હવે આ જે છે, હવે માટે ટુ એસ માઇનસ વન બરાબર જીરો અથવા ટુ એસ માઇનસ વન બરાબર જીરો માટે ટુ એસ આ ઓછા છે, સામે જાય તો વત્તા ટુ એસ બરાબર એક અથવા ટુ એસ બરાબર આ ઓછા છે, સામે જાય તો વત્તા એક. માટે એસ બરાબર આ જે ગુણ્યા છે સામે જાય તો ભાગ્યા, માટે એસ બરાબર એકના છેદમાં બે અથવા એસ બરાબર આ પણ એવું જ સેમ ટુ સેમ છે, તો બે છે ભાગ્યા બી જતું રહેશે, ગુણ્યા છે સામે જાય તો ભાગ્યા, એસ બરાબર એકના છેદમાં બે. હવે આલ્ફા બરાબર એક દૂત્યાંશ અને બીટા બરાબર એક દૂત્યાંશ આપણને કિંમત મળી જાય છે. માટે પીએસ ને હવે શું કરીએ? આ જે છે પીએસ ને A square plus B S plus C ની સાથે સરખાવીએ તો સરખાવતા શું મળે છે આપણને? એ બરાબર ચાર અને બી બરાબર માઇનસ ચાર અને સી બરાબર કેટલા મળે છે? એક મળી જાય છે. હવે આપણે શૂન્યનો સરવાળો શોધવા માટે સૂત્રની અંદર કિંમત મૂકી દઈએ. શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપોન એ બરાબર માઇનસ એક્સનો સહગુણક ભાગ્યા એક્સ વર્ગનો સહગુણક. તો એની અંદર આપણે કિંમત મૂકીએ તો શું છે? અહીંયા ગાડી માઇનસ માઇનસ તો આ સાથે આવે છે, કૌંસની અંદર માઇનસ ચારના છેદમાં માઇનસ ચારના છેદમાં ચાર બરાબર ચાર ભાગ્યા ચાર ઉડી જશે એટલે એકના છેદમાં એક બરાબર એક. તો આ રીતે એને સંબંધ નક્કી થશે. હવે શૂન્યનો ગુણાકાર આલ્ફા બીટા બરાબર સી અપોન એ બરાબર અચળ પદ ભાગ્યા એક્સ વર્ગનો સહગુણક. આ સૂત્રની અંદર આપણે કિંમત મૂકી દઈએ તો સી એટલે સી તો અચળ પદ સી બરાબર એક છે અને એને છેદમાં એક્સ વર્ગનો સહગુણક છે, તો એક્સ વર્ગનો તો અહીંયા એસ નો સહગુણક જે છે ચાર, એ મૂકી દઈએ એકના છેદમાં ચાર. હવે શૂન્યનો ગુણાકાર આલ્ફા બીટા, બીજી રીતે આલ્ફા બીટા બરાબર એક દૂત્યાંશ ગુણ્યા એક દૂત્યાંશ બરાબર કેટલા થશે? એકના છેદમાં બે દુની ચાર. એ રીતે મળી જાય. શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર એક દૂત્યાંશ વત્તા એક દૂત્યાંશ બરાબર આ છેદ સરખો છે માટે ઉપરનો શું થશે? અંશનો સરવાળો એક વત્તા એક ભાગ્યા બે બરાબર બે ના છેદમાં બે બરાબર એક. આ રીતે તમને સહ શૂન્યનો સહસંબંધ, સહગુણક અને વચ્ચેનો સંબંધ શોધી શકાય છે. તો આ તમે વારંવાર પ્રયત્ન કરજો તો તમને ફાયદો થશે અને મહાવરો કરતા રહેજો. બોર્ડમાં પૂછાય એવો દાખલો છે. લાઇક અને શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.